પાંત્રીસ દિવસ સુધી સુમસામ રહેલી રાજ્યની શાળાઓ ફરી બાળકોના કલરવથી ગુંજી ઉઠી. રાજ્યની તમામ સ્કૂલોમાં આજથી ઉનાળુ વેકેશન પૂર્ણ થઈ જતા નવું શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ શરૂ થયું. પાંત્રીસ દિવસના વેકેશન બાદ ફરીથી સ્કૂલના કેમ્પસ વિદ્યાર્થીઓના કોલાહલથી ગુંજી ઉઠ્યા. લાંબા વેકેશન બાદ આજથી રાજ્યની ચોપન હજારથી વધુ શાળાના દ્વાર વિદ્યાર્થીઓ માટે ખુલ્યા. વિદ્યાર્થીઓ પ્રથમ દિવસે ઉત્સાહ સાથે પહોંચ્યા અને લાંબા સમય બાદ મિત્રો અને શિક્ષકોને મળ્યા. વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી સ્વાગત કરી પ્રવેશ આપવામાં આવ્યો. રાજકોટમાં તો એક ખાનગી શાળામાં વાછરડીનું પૂજન કરીને વિદ્યાર્થીઓને પ્રવેશ અપાયો હતો. સ્કૂલોમાં બેલ વાગતા જ વિદ્યાર્થીઓને વર્ગખંડમાં પ્રવેશ આપી પ્રાર્થના શરૂ કરી નવા સત્રનો શુભારંભ શરૂ કરાયો. લાંબા સમયથી ખાલી પડેલા વર્ગખંડો ફરી જીવંત બન્યા. પ્રથમ સત્ર એકસો પાંચ દિવસનું રહેશે અને બીજું સત્ર એકસો ચુમ્માલીસ દિવસનું રહેશે. પ્રથમ સત્ર પંદર ઓક્ટોબર સુધીનું રહેશે, જ્યારે સોળ ઓક્ટોબરથી દિવાળી વેકેશન શરૂ થશે અને જે એકવીસ દિવસનું રહેતા બીજું સત્ર છ નવેમ્બરથી શરૂ થશે. પ્રથમ સત્રની પરીક્ષાઓ અગિયાર સપ્ટેમ્બરથી શરૂ થશે.
ક્યુઆર કોડ સ્કેન કરો અને ડાઉનલોડ કરો ન્યૂઝ એટીન એપ. મેળવો ગુજરાત અને દેશ દુનિયાની પળે પળની અપડેટ્સ.